રાધનપુરમાં ખેડૂતોને વળતર ના મળતા ભૂખ હડતાલ. રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે આવેલ જમીન સંપાદન ખાતે બનાસકાંઠાના વાવ, સુઈગામ, થરાદ તાલુકાના ખેડૂતોએ ચૌદ વર્ષથી નર્મદા કેનાલ બનાવી જમીન સંપાદન થયેલ હોય, પરંતુ ખેડૂતોને વળતર ન મળતા રાધનપુર નર્મદા કચેરી ખાતે આવેદનપત્ર આપી ભૂખ હડતાલ ઉપર બેઠા. Story report by Prahlad Thakor, Radhanpur, Patan.
Narmada canal અમારા વાવ થરાદ સુઈગામ વિસ્તારમાં નીકળી છે, એના માટે હજી સુધી કોઈ ચૂકવણા થયા નથી અને અમારા ડીસી ભાવ નક્કી થઈ ગયા છે, છતાં પણ હજી એવોર્ડ ડિક્લેર કરવામાં અ, અધિકારીઓ આનાકાની કરે છે. અને આ સાહેબ છે, અ, સાહેબ અધિ- અ, અધિક્ષક, એ સાહેબે એમ કીધું છે કે અમે ચૌદ દિવસની અંદર તમારો એવોર્ડ જે એક કરોડની અંદરના છે એ બધા ડિક્લેર થઈ જશે અને કમ્પ્લીટ ખેડૂતોને ચૂકવણું થઈ જશે. તો જે સાહેબે કીધું છે એ પ્રમાણે અમને ચૂકવણું કરી આપે તો અમને બધાને સંતોષ છે, અને જો ન કરી આપે તો ચૌદ દિવસ એમની મુદત પૂરી થયા પછી અમે અહીંયા ભૂખ હડતાળ ઉપર ઉતરવાના છે. જ્યાં સુધી અ, અમને ચૂકવણું નહીં મળે, અમને ન્યાય નહીં મળે, ત્યાં સુધી અમે અહીંયાથી હલવાના નથી.
શું નામ આપનું?
સોમરભાઈ પટેલ, આકોલી.
ગામના ખેડૂત ચૌદ વર્ષથી કેનાલ સરકારે ચાલુ કરી છે અત્યાર સુધી, અને અમે વલખા મારી મારીને મરી ગયા છે ખેડૂત, પણ હજી સુધી પૈસા આપતા નથી. અને કલેક્ટર સાહેબે જે અમારા ભાવ નક્કી કર્યા છે એના હિસાબથી અમને સાહેબે, એન્જિનિયર સાહેબે એમ કીધું છે કે પંદર દિવસમાં તમને પૈસા મળી જાય. એ પૈસા મળે તો સાહેબનો આભાર, અને ન મળે તો અમે ભૂખ હડતાળ ઉપર ઉતરવાના છીએ. અને અત્યારે ફોન આવ્યો કે તમે ભૂખ હડતાળ ઉપર ઉતર્યા તો અમે પોલીસ આવે છે એવા સમાચાર અમને મળ્યા. તો સરકાર અમને શું ડરાવવા, ખેડૂતોને ડરાવવા માંગે છે? અમે ભૂખ અમે વેઠીએ, અમે ખુદે અમારા ખેતરના બબે ત્રણ ત્રણ ભાગ પાડ્યા છે, પાણી ઊંચું આવી ગયું છે, પ્લાસ્ટરની અંદરથી પોતું મારવાની જરૂર નથી, ઉપર પાણી આવી ગયું છે. તો સરકારનું ધ્યાન કેમ જતું નથી? સરકારને વિચારવું જોઈએ, ખેડૂત છે, ખેડૂત જગતનો તાજ છે. તો સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી વિનમ્ર વિનંતી, શંકરભાઈ ચૌધરીને, કે થરાદ તાલુકાના ખેડૂત વલખા મારી રહ્યા છે, તમે મહેરબાની કરી અને અમારું સાંભળો. જય જવાન, જય કિસાન. પહાડજી બારોટ, શેરાવ, થરાદ તાલુકો.
ખેડૂતો અહીંયા અમારી ઓફિસે આવ્યા છે અને એ લોકો એવું કહી રહ્યા છે કે અમને જેટલું બને એટલું જ સ્પીડથી વળતર ચૂકવી દો. આજે આવ્યા છે, એમને અમને આવેદનપત્ર આપ્યું છે, અમે એમની રજૂઆત સાંભળી છે અને અમે એમને એવી બાંહેધરી આપી છે કે એમના બી જેટલા બી કેસ હતા એ કેસના નવ્વાણું ટકા કેસો ઓલરેડી સ્ટ્રીમ લાઇનમાં કરાવી દીધા છે, જાહેરનામા પણ થઈ ગયા છે. વીસેક ફાઇલના તો એકચ્યુઅલી અમે એની કિંમત પણ ડીએલપીસી નક્કી કરી દીધી છે અને અમે આ મહિનાના અંત સુધીમાં જે લોકોને ડીએલપીસી થઈ ગઈ છે એમના એવોર્ડ પણ જાહેર કરી દઈશું. એ બી મંડોરી, ખાસ જમીન સંપાદન અધિકારી, રાધનપુર, પાટણ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.